ગત અઢાર માર્ચના રોજ રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક આપઘાતના દુષ્કર્ણનો ગુનો નોંધાયો છે જેમાં હકીકત એવી હતી કે ફરિયાદીની દીકરી એમ કેતન સાગઢિયા નામના ભુવાના સાથે રહેતી હતી છેલ્લા એક વર્ષથી અને એ કેતન સાંઘીયા નામના વ્યક્તિ દ્વારા એમને અવારનવાર હેરાન પરેશાન અને મારકૂટ કરવામાં આવતી હતી એના લીધે ગઈ તેર માર્ચના રોજ આ બેન ઝેરી દવા પી ગયા હતા અને એના કારણે એમનું મૃત્યુ નિપજે તો રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમના વિરુદ્ધ ચાર્જશીટમાં ત્રણસો ત્રેવીસ અને ચારસો અઠાણું એ કલમ રાખવામાં આવી હતી અને ત્રણસો નો ગુનો પણ અગાઉ પણ જે કેતન સાગઢિયા છે એમના વિખલ થયેલું કેતન સાગઢિયા ભુવાનો કામ કરે છે તો એ ફરિયાદીના ઘરે દાણા જોવા માટે અને તંત્ર વિદ્યા કરવા માટે જતા હતા તો એના લીધે ફરિયાદીનું કેવું છે કે મારી ડિગ્રીને એમના દ્વારા વર્ષમાં કરી લેવામાં આવી હતી પર તપાસ દરમિયાન શું સામે આવે છે હાજી એમનો ગુનાહિત ઇતિહાસ છે જે રીતે મેં કીધું એના વિરુદ્ધ એક આઈપીસી ત્રણસો છ ગુનો જૂનો દાખલ થયેલો છે એના ઉપર ત્રણસો છેત્તર ડીના આક્ષેપો લાગેલા છે તો અગાઉ પણ એમનો ગુનાહિત ઇતિહાસ રહ્યો છે